તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor ને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. આ વિડીયોમાં આપણે એ જોવાના છે કે બ્લાઉઝનું જે કટિંગ આપણે સૌથી વધારેમાં વધારે જે કરીએ છીએ, સૌથી વધારે આપણે બ્લાઉઝનું કટિંગ જે બ્લાઉઝ બનાવવા માટે આવે છે, તો સૌથી વધારે જે લોકો બ્લાઉઝ બનાવી રહ્યા છે, ટેલરિંગ કામ જે લોકો કરતા હશે એ લોકો પાસે આ બ્લાઉઝનું સૌથી વધારેમાં વધારે કટિંગ અને સિલાઈ આવતી હશે. તો ઘણા બધા પ્રોબ્લેમ આ બ્લાઉઝની અંદર થાય છે કે ભાઈ ફિટિંગમાં પ્રોબ્લેમ આવે, શોલ્ડરમાં પ્રોબ્લેમ આવે, ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. તો આ જે બ્લાઉઝ છે, આ વિડીયોમાં આપણે એ બ્લાઉઝનું કટિંગ કરવાનું છે. સૌથી પહેલાં પહેલાં આપણે જાણી લઈએ કે માપ શું છે. તો જોઈ લો, માપ છે આનું 14 ઇંચનું, લંબાઈ છે આની, આની છાતી છે 8.5 ઇંચની, એટલે 8.5ના ગુણ્યા 4 કરીએ તો 34 ઇંચની છાતી છે. અને કમર છે 28 ઇંચની, પાછળની ચેસ્ટ છે આની 16 ઇંચની, અને શોલ્ડર છે 5 ઇંચનો, અને મુંડો છે બ્લાઉઝનો મુંડો 5 ઇંચનો છે. પાછળનું ગળું છે 3 ઇંચનું, આગળનું ગળું છે 6.5 ઇંચનું. પાછળનું ગળું એટલે પાછળનો જે પટ્ટો આવે તે 3 ઇંચનો છે, અને આગળનું ગળું એટલે ઉપરથી માપેલું છે 6.5 ઇંચનું. આ બ્લાઉઝનું માપ મેં લીધેલું છે. અને આ બ્લાઉઝ છે કટોરીવાળો બ્લાઉઝ, બરાબર. સૌથી વધારેમાં વધારે ભૂલ આ બ્લાઉઝની અંદર જો થતી હોય તો ક્યાં થાય છે અને એનું સોલ્યુશન શું ધ્યાન આપવાનું છે તે આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં પહેલાં આપણે મેં આ બે કાગળ લઈ લીધા, એટલે એક જ કાગળ લીધું છે, પણ આને ગળી કરી દીધી છે એટલે બે કરી દીધા છે, બરાબર. આ બાજુ છૂટા છેડા છે અને આ બાજુ જોઈન્ટ છે, આટલું તો બધાને ખબર જ છે. હવે સૌથી પહેલાં પહેલાં આની લંબાઈ છે 14 ઇંચની, તો આપણે 14ની અંદર 1 ઇંચ આપણે ઉમેરી દેવાનું છે દબાણ માટે. જે ઉપર આપણે શોલ્ડરમાં સિલાઈ મારીએ, નીચે જે કમર પટ્ટી લગાવીએ તેમાં આપણે સિલાઈ મારીએ, તેમાં દબાણ આપણે વાપરીએ તે આપણે ઉમેરી દેવાનું છે. એટલે 1 ઇંચ આપણે એમાં દબાણ ઉમેરી દઈએ એટલે 15 ઇંચની આપણે લંબાઈ કરી દીધી. હવે આ 15 ઇંચની લંબાઈ કરી દીધા પછી આપણે આ બ્લાઉઝનો મૂંડો છે 5 ઇંચનો, આપણે 5 ઇંચે નિશાન પાડી દીધું, બરાબર. આટલું કરી લીધા પછી હવે શું કરીશું કે આ જે લંબાઈ ઉપર આપણે જે નિશાન પાડ્યું છે, લંબાઈનું જે નિશાન પાડ્યું છે, ત્યાં આપણે 5 ઇંચનો શોલ્ડર આનો લઈ લઈશું. હવે ઘણા લોકોને એવું થતું હશે કે સર અમને બ્લાઉઝનું માપ લેતા પણ નહીં આવડતું, તો મેં એનો વિડીયો બનાવેલો જ છે, તમે એના પર જઈને જોઈ શકો છો વિડીયો કે બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું છે તે. હવે આ આપણે અહીંયા આગળ જે મુંડાનું 5 ઇંચનું નિશાન લીધું, અહીં પણ આપણે શોલ્ડરનું જે 5 ઇંચનું નિશાન છે તે જ આપણે લઈ લેવાનું છે. અને આ બધા નિશાનોને એકબીજા જોડે જોઈન કરી લેવાના રહેશે. આવી રીતના જોઈન કરી લઈએ, ખુશી ખુશી જોઈન કરી લેવાના કે ભાઈ ચાલો તમે ભેગા થઈ જાઓ બધા. હવે આ જોઈન્ટ કરી લીધા પછી હવે જે આપણે આ 5 ઇંચનું નિશાન પાડ્યું ને અહીંયા, આ 5 ઇંચનું આપણે જે મુંડાનું નિશાન પાડ્યું, ફરી આપણે એક વખત પાડી લઈએ, કદાચ ઊંચા નીચી ના થાય એટલા માટે, બીજું કંઈ નહીં.
બરાબર. હવે આ 5 ઇંચનું જે નિશાન પાડ્યું તો અહીં આપણે એક આડી લાઈન દોરી દેવાની છે. આડી લાઈન આવી રીતના આડી લાઈન દોરી દેવાની, બહુ લાંબી નહીં કરી દેવાની, ટૂંકી રાખવાની, મીડિયમ સાઈઝમાં, એક આખું કાગળ નહીં લઈ લેવાનું, બરાબર. હવે આપણે આમાં છે ચેસ્ટ છે 8.5ની, પણ આમાં આપણે પાછળની બેક કટિંગ કરી રહ્યા છે, એટલે પાછળની બેક આપણી છે 16 ઇંચની, તો આપણે અહીંયા ગાડી 8 ઇંચનો, 8ના 16ના અડધા 8 થાય, તો 8 ઇંચ અહીં નિશાન પાડી દઈશું. અને આમાં સવાનું એક્સ્ટ્રા જે દબાણ આપણે જે સાઈડમાં 3-4 સિલાઈઓ મારીએ ને તે સવાનું એક્સ્ટ્રા દબાણ લઈ લઈશું વધારાનું. હવે 28ની કમર છે તો 28ના અડધા કેટલા થાય? 14. 14ના અડધા કેટલા થાય? 7, બરાબર. તો આપણે 7 ઇંચે નિશાન પાડી દઈશું. હવે 7 ઇંચે નિશાન પાડી લીધા પછી અહીંયા આપણે 1 ઇંચનો જે પાછળ ટક્સ લઈએ છીએ તેનું એક્સ્ટ્રા લઈ લઈશું, એટલે વધારો કરી લઈશું. અને સવાનું બીજું એક્સ્ટ્રા જે દબાણ આપણે જે સાઈડમાં 3-4 સિલાઈ મારીએ છીએ તેનું લઈ લઈશું. હવે આ બધા નિશાનોને એકબીજા જોડે આપણે જોઈન્ટ કરી લઈશું. ચાલો ભાઈ જોઈન્ટ થઈ જાઓ તમે, જોઈન્ટ કરી લીધું. હવે આટલું તો કામ આપણું પતી ગયું આ પાછળની બેકનું. હવે આપણે અહીંયા કરીએ કર્સલથી આપણે અહીંયા મુંડાનો શેપ આપી દઈશું. આવી રીતે આ મુંડાનો શેપ આપી દીધો, આ પતી ગયું. હવે આપણે આ બેકનું કામ તો પતી ગયું, બરાબર. હવે આના પરથી આપણે ફ્રન્ટનું કામ કરીશું, એટલે આગળના ભાગનું કામ કરીશું, આના ઉપર જ કરીશું. તો શું કરીશું, સૌથી પહેલા સાઈડમાં આપણે અહીંયા ગાડી 2.5 ઇંચનો પટ્ટાનું નિશાન પાડી દઈશું. અહીંયા આપણે હુકાઈ પટ્ટી આવશે તો અહીંયા ગાડી આપણે 3 ઇંચનું નિશાન પાડી દઈશું આવી રીતના. અને આ બંનેને એકબીજા જોડે આપણે આવી રીતના જોઈન્ટ કરી લઈશું આવી રીતના. આ જોઈન્ટ કરી લીધા પછી હવે શું કરીશું કે જે આપણે કટોરી છે, હવે આમાં આપણે કટોરી તો લખી નથી, 34ની ચેસ્ટ છે, બરાબર. 34ની ચેસ્ટ પ્રમાણે આપણે અહીંયા ગાડી 5 ઇંચની ચેસ્ટ કટોરી લઈ લઈશું, બરાબર. મેં કટોરીનું માપ લેવાનું ભૂલી ગયો હતો, એટલે આપણે 5 ઇંચની અહીંયા ગાડી કટોરી કરી લઈશું. હવે આપણે શું કરીશું કે અહીંયા ગાડી આપણે 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું અને અહીં પણ ઉપર શોલ્ડર પર 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું. હવે આને એકબીજા જોડે આપણે આવી રીતના જોઈન કરી લઈશું અને આને અહીંયા ગાડી રાઉન્ડ શેપ આપી દઈશું. અને હવે આ આપણે કટોરીનો જે શેપ આપવાનો છે એને આવી રીતના શેપ આપી દઈશું. આ કટોરીનો આપણો શેપ થઈ ગયો, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે આપણે આને છૂટા કરવા પડશે. તે પહેલાં જે લોકોને બી આ રીતનું આપણે બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેક દરેક વસ્તુ ઘર બેઠા શીખવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકે છે, જેની અંદર બ્લાઉઝનું કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવાડવામાં આવશે, એ પણ ઘર બેઠા તમારા ફોન ઉપર, બરાબર છે. હવે બીજું, જે લોકોને બી ફર્મ મંગાવવા હોય, જેમ કે કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે, ડ્રેસના છે, આ બધી જાતના ફર્મા દરેકે દરેક સાઇઝમાં અવેલેબલ છે, તે પણ પ્લાસ્ટિકની અંદર, કાગળમાં કે પુઠ્ઠામાં નહીં, પ્લાસ્ટિકની અંદર ફર્મા અવેલેબલ છે.
મંગાવવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી ને તમે ઓર્ડર કરી શકો છો, તે પણ કેશ ઓન ડિલિવરીમાં. બરાબર છે? પ્લાસ્ટિકના ફરમા રહેશે. હવે આ આપણે કટિંગ કરી નાખીએ આને. ચાલો, આપણે આને છૂટું કરી દીધું. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ છે આપણો, જો આ સૌથી પહેલાં પહેલાં એક વસ્તુ અહીંયા કરી લેવાની કે આ જે નિશાન છે ને તે અહીંયા ઉતારી લેવાનો પાછળના ભાગની અંદર આ નિશાન ગયો, આ નિશાન, આ લીટી. તો આપણે એ લીટી પ્રમાણે અહીંયા ગાડી સીધી લાઈન અહીં દોર દઈશું. અહીંયા સીધી લાઈન આપણે એને દોર દઈશું. હવે આપણે શું કરીશું કે આ જે ભાગ ખરો ને તે આ ભાગ સુધી લઈ જઈશું અહીં સુધી અને એ ગળી પાડી દઈશું. આ ગળી પાડીને તે આપણે પાછળનો ટક્સ, પાછળનો આપણે આ ટક્સ લઈ લેવાનો વચ્ચો વચ્ચ. બરાબર? હવે પાછળનું ગળવાનું કેટલું છે? 3 ઇંચનું. તો આપણે અડધો ઇંચ એમાં ઉમેરી દેવાનું અને 3.5 કરી દઈશું. અહીંયા પણ 2 ઇંચનું ગળું ખુલ્લું રાખવાનું ને ઉપર પણ 2 ઇંચનું ગળું ખુલ્લું રાખવાનું. અને અહીંયા ગાડીથી આ એક બીજા જોડે આને જોઈન્ટ કરી લઈશું અને આવી રીતના ચોરસ પાડી દઈશું. હવે આમાં આપણે છે ને મારે આપવાનો છે પાછળ ગળું ડિઝાઇનવાળું, એટલે આકારવાળું. તો મેં આનો આકાર આપી દઉં આવી રીતના. આ છે મટકા શેપ, આવી રીતના બી આપી શકીએ છીએ. આવી રીતના જો આ રીતના આખો મટકા શેપ હજુ ફોલો કરવો હોય તો થાય, પણ આપણે આ લિમિટ બરાબર છે. બરાબર? અહીંયા બી તમારે હજુ હાંકડું કરવું હોય તો થાય, પણ આ લિમિટ બરાબર છે. આટલું રાખવું હોય તો બી ચાલે ને આટલું રાખવું હોય તો પણ ચાલે. અહીં દોરી આવી જશે. બરાબર? દોરી નહીં લગાવો તો ચાલશે ને લગાવશો તો પણ ચાલશે. અહીં પાઇપિંગ લગાવશો તો પણ સારું લાગશે. હવે આ મટકા શેપ આપણે આપી દીધો, પાછળનું કામ પતી ગયું. બરાબર? પાછળનું કામ ઓકે. હવે આપણે જોઈએ આગળનો ભાગ. આપણે સૌથી પહેલાં પહેલાં આ બધાને છૂટા કરવા પડશે. તો ચાલો ભાઈ, તમે બધા છૂટા થઈ જાઓ. જો આપણે આ કટોરી છૂટી કરી દીધી, પટ્ટો છૂટો કરી દીધો. હવે આમાં જે ને આપણે પાછળનો આ શેપ આપેલો છે, તો આપણે આમાં આગળનો શેપ આપવો પડશે ને, તો આમાં ખાડો ઉતારી દઈએ આપણે આ રીતના. બરાબર? હવે આને મેં ખાડો બી કાપી નાખું.
થઈ ગયું. આનો ખાડો મેં કાપી નાખ્યો. હવે આપણો આ યોગ કમ્પ્લીટ થઈ ગયો, બરાબર. આ યોગને હવે કશું કરવાનું નથી. હવે આને ઓકે. હવે આપણે આ જે છે કટોરી છે તે ચાલે નહીં, પણ આને આપણે વધારો કરવો પડશે. તો આપણે બીજું કાગળ લઈ લઈએ, ગભરાવાનું શું કરવા, આપણે બીજું કાગળ લઈ લઈએ અને આની એક ઝેરોક્સ કાઢ લઈએ. આની મેં ઝેરોક્સ કાઢ લો ત્યાં સુધી. ઝેરોક્સ કાઢવામાં તો આપણે નંબર 1 છે. તો મેં ઝેરોક્સ આની કાઢ લીધી છે. હવે મેં આને હટાવી લઈશ. હવે મારે આની કોઈ જરૂર છે નહીં. હવે આપણે આ જે કટોરીની ઝેરોક્સ કાઢી ને, કેટલી સરસ ઝેરોક્સ નીકળી. હવે આ ઝેરોક્સ જે છે તે 5 ઇંચની છે, બરાબર કટોરી. તેમાં અડધું આપણે કરી દેવાનું અહીંયા ગાડી, કાયદેસર અડધું કરી જ દેવાનું, અડીનું નિશાન પાડી દેવાનું. હવે અડીનું નિશાન પાડ્યા પછી છે ને અહીંયા ગાડીથી 1.5 ઇંચ આપણે નીચે ઉતરી જવાનું. 1.5 ઇંચ, 1.5 ઇંચ નીચે ઉતર્યા પછી એને સીધી લાઈન અહીં દોરી દેવાની. આમાં વાંકી ચૂકી ના જવા દેતા, સીધી રાખજો, બરાબર. હવે આ જે લાઈન સીધી દોરી ત્યાંથી આપણે બંને સાઈડ પાછું અડી દોઢ દોઢ ઇંચ જવાનું. કેટલું? 1.5 1.5 ઇંચ. આ બંને સાઈડ દોઢ દોઢ ઇંચ ગયા આવી રીતના. હવે અહીંયા જે આ નિશાન પાડ્યું છે ને ત્યાંથી આપણે 1.5 ઇંચનું નિશાન પાડી દેવાનું આડું. એવી રીતના અહીં બી પાડી દેવાનું આડું. આ આડું કરી દીધું, અહીં ચોકડી પડી ગઈ ને, આ પોઈન્ટ નીકળ્યો ને, તો અહીં આપણે એક બીજા જોડે આવી રીતના જોઈન્ટ કરી લેવાનું. આ જોઈન્ટ કરી લીધું. જો આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ વસ્તુમાં તમે જો કોઈ જગ્યાએ ભૂલ કરી દીધી ને તો કટોરી ફરી જશે, અને કટોરી ફરી જશે ને તો ફિટિંગ બગડી જશે, અને ફિટિંગ બગડી ગયું ને તો પછી તમને ખબર જ છે કે શું થાય, બરાબર છે. હવે આ જે બે પોઈન્ટ દેખાય છે ને, આ બે ધારો ખૂણા, અહીંયા આપણે એક એક ઇંચ વધારી દેવાનું, એક એક ઇંચ બંને સાઈડ વધારી દેવાનું, બરાબર. હવે આ બંનેને એકબીજા જોડે આ લીટી પર જ જોઈન્ટ કરી લેવાના. આ જોઈન્ટ કરી લીધું. હવે આ જે ભાગ ખરો ને આપણો ગળાનો, તો અહીંથી આપણે આને આવી રીતના જોઈન્ટ કરી લેવાના. આ જોઈન્ટ કરી લીધું, આ ગળાને આની જોડે જોઈન્ટ કરી લીધું. હવે આને પણ આપણે આની જોડે જોઈન્ટ કરવાનું છે, તો આપણે એનો શેપ આપવો પડશે, તો શેપ આપી દઈએ આવી રીતના. ખબર ના પડી જોઈએ કે ખુલ્લું થઈ રહ્યું છે. અહીંથી એવી રીતના જે પેલું રેલવેનો જે રીતના પાટા આવે ને એવી રીતના રાઉન્ડ આપવાનું, બરાબર, એકદમ આરામથી. જો આ કેવું સેમ ટુ સેમ ચાલી રહ્યું, સેમ ટુ સેમ, ધીરે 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 ખુલ્લું થયું. ખબર ના પડી છે કે ખુલ્લું થાય છે, રસ્તો ક્યારે બદલી નાખે ખબર ના પડી છે, બરાબર. હવે આ જે ભાગ ખરો ને, આ આપણો પોઈન્ટ, આ એક ઇંચ વધાર્યું, તો અહીંથી આપણે આ 1.5 ઇંચ વાળા જોડે જોઈન્ટ કરી લેવાનું, એટલે તમે ભેગા થઈ જાઓ, બરાબર. એવી રીતના આ બાજુ પણ આની જોડે જોઈન કરી લેવાનું. આ બાજુ વાળાને હું લેવા આપણે અલગ રાખવાના, આ બાજુ જો ભેગા થતા હોય તો આ બાજુ બી ભેગા કરી દઈએ. ચાલો આ પત્યું આપણું આ કટોરીનું કામ અહીંયા થોડુંક પતી ગયું છે. આપણે આને થોડુંક કાપી નાખીએ, બરાબર.
ચાલો, આપણે આ કટોરીનું કટિંગ કરી નાખ્યું છે, બરાબર? સરસ મજાનું કટોરીનું કટિંગ થયું. જો અહીંયા ગાડી અમુક લોકો કેવું કટિંગ કરે છે કે આમ ખાંચા હોય, ટેકરા હોય, પાછું પોઈન્ટ હોય, ટેકરા હોય, પછી પોઈન્ટ હોય, એવું કટિંગ, એવું કેવું કટિંગ કરવાનું? આવી રીતના કટિંગ હોય, જો બતાવી દઉં, આવી રીતના આવું કટિંગ કરે. હવે આવું કટિંગ કેવું લાગે? આ કેવું કટિંગ કહેવાય? આવું કટિંગ ના સારું લાગે. એકદમ વ્યવસ્થિત, એકદમ સીધું કટિંગ કરો વ્યવસ્થિત, બરાબર? હવે આ વસ્તુ થઈ ગઈ. હવે આને આપણે શું કરીશું? આને અડધું કરી દઈએ આવી રીતના. હવે આ અડધું કર્યા પછી અહીંયા ગાડી એક ખાસ વાતની આપણે જોઈ લઈએ કે આ જે આપણો પોઈન્ટ છે ત્યાં આપણી સિલાઈ વાગશે, ત્યાં આપણી સિલાઈ વાગશે, એટલે સિલાઈ માટે થોડું દબાણ આપણે આવી રીતના થોડુંક છોડ દઈએ છીએ. હવે અહીંથી આપણે અહીંયા ગાડી 2.25 ઇંચનું નિશાન પાર દેવાનું. 2.25નું નિશાન પાડ્યા પછી આને એ નિશાન પર જોઈન્ટ કરી લેવાનું. આ જોઈન્ટ કરી લીધા પછી આપણે આ જે લીટી દોરીને તે લીટી જ કાપી નાખવાની, આપણે લીટી રાખવી જ નહીં, આ કાપી નાખી. હવે આ જે સિલાઈ છે ને તે આપણી આવી રીતના વાગશે, મેં તમને બતાવી દીધું, આવી રીતના સિલાઈ વાગશે, આવી રીતના જો, બરાબર? દબાણ આવી ગયું ને એનું, બરાબર? તો આ આપણું આ કટોરીનું કામ અહીંયા પત્યું, પણ હજુ બી એનું કામ બાકી છે ગળાનું. હવે શું કરીશું કે આપણો આ જે પટ્ટો જે છે એ પટ્ટાને આપણે અડધો ઇંચ વધારો કરવો પડશે. તો આપણે શું કરીશું, એક બીજું કાગળ લઈ લઈએ આવી રીતના, ને અહીંયા ગાડીથી આને અડધો ઇંચ અહીંયા ગાડીથી નીચેથી વધારી દઈએ અને એક લીટી દોરી દઈએ, જેનાથી આપણો પટ્ટો તૈયાર થઈ જાય. આવી રીતના અડધો ઇંચ વધારવાનું કારણ શું છે કે ભાઈ આપણે દબાણ જે જોઈએ ને તે આમાં મળી જાય. અહીંયા ગાડી થોડુંક અહીંયા ચાપનું દબાણ થશે, થોડું અહીં ચાપનું દબાણ થશે, એટલે અડધો ઇંચ અંદર ઘૂસી જશે, બરાબર? અહીંયા ગાડીથી આપણે કાપી લઈએ આને. થોડુંક અહીંયા ગાડી રાઉન્ડ આપવાનું છે, સાધારણ માઇનોર નોર્મલ, જો આટલું આ દેખાય છે એટલું રાઉન્ડ, બરાબર? આ ડબલ કાગળ હતું પણ મને સિંગલ કરી દઉં, કારણ કે આપણે સિંગલ જ રાખવું, ડબલની કોઈ જરૂર છે નહીં, બરાબર? તો આપણે આ પટ્ટો થઈ ગયો. હવે આપણે શું કરીશું, ગળાની વાત, મેન વસ્તુ આવી હવે ગળાની વાત. જે આગળનું ગળું જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કે ઘણા લોકોથી એવું થઈ જાય છે કે નીચું ઉતરી જાય છે, ઘણાથી ઊંચું થઈ જાય છે. તો આપણે આવી રીતના આ જે ભાગ ખરો ને તો એ ચાપનું દબાણ આપણે મારીએ, આટલું ચાપનું દબાણ લઈએ, એવું આપણે અહીં પણ ચાપનું દબાણ લઈએ. આ બંને આ લીટી ને આ લીટીને ભેગી કરી લેવાની આવી રીતના. આ વસ્તુ મેં ક્લાસમાં સમજાવું છું, પણ આજે મેં તમને વિડીયોમાં બતાવી રહ્યો છું, બરાબર? હવે આપણે આ જે મૂક્યું ને ત્યાંથી આપણે અહીં શોલ્ડર પરથી 6.5 ઇંચનું નિશાન મૂકી દેવાનું, પાડી દેવાનું. આ 6.5 ઇંચનું નિશાન પાડ્યું. હવે આપણે અહીંયા ગાડી ગળાનું નિશાન પાડી દઈએ આવી રીતના. આ ગળાનું નિશાન પાડી દીધું. હવે આને મેં કાપી નાખીશ.
બરાબર, આટલું થઈ ગયું. હવે ઘણા લોકોનો પ્રશ્ન એ છે કે સર આમાં 8.5ની આગળની છાતી છે અને તમે કટિંગ કરી નાખ્યું 8 ઇંચના હિસાબે, તો 8.5ની કેવી રીતના થશે? તો જોઈ લઈએ આપણે. જો આપણે આ કટોરીના એના પર ચડાવી, આટલું ડબ્બાને અહીંયા આગળ આવે છે, બરાબર. હવે આ આપણું નિશાન છે, બરાબર, આ આપણું નિશાન છે. અહીંથી મેં મેજર ટેપ મૂકું છું, કેટલી થઈ? જો થઈ ગઈ 8.5. જો અહીંથી મેં મેજર ટેપ મૂકી, અહીં સુધી આવી, કેટલી થઈ? 8.5 થઈ ગઈ. તો આપણે જે 8.5 જોતું હતું તે આગળની છાતી આવી ગઈ અને પાછળ આપણે 16 ઇંચ જોતું હતું, તો આમાં પાછળનું આપણે જોઈ લઈએ. જો 8 ઇંચનું પાછળ છે, આગળનું 8.5 છે, પાછળનું 16 છે. થઈ ગયું આપણું કમ્પ્લીટ, બરાબર. તો આ રીતના આપણે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ થાય આરામથી, કોઈ પણ જાતનું કોઈ જાતનું કશું એવું છે નહીં આપણે અઘરું પડે એવું, આરામથી કટિંગ થાય છે. રહી વાત બાયનો કટિંગની, તો બાયનું કટિંગ કરવા માટેના વિડીયો તો આપણા બધા ઘણા બધા છે આપણી ચેનલ પર, તમે જોઈ શકો છો pr tailor પર, બરાબર છે. તો આ તો કટોરીવાળા બ્લાઉઝનું કટિંગનો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને હજુ પણ કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી લેજો. અને જે લોકોને વિડીયો ક્લાસમાં જોઈન થવા માંગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર જોઈન થઈ શકો છો, અથવા જે લોકોને બી આપણા ફરમાં મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ઓર્ડર કરીને ફરમાં મંગાવી શકો છો, બરાબર. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.